Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. તો રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ગાંધીનગર ખાતે મીડિયાને સંબોધતા જણાવ્યું કે વર્ષ 2014થી 2023 દરમિયાન 10 વર્ષમાં સીધી ભરતીથી વિવિધ વિભાગોમાં કુલ 1,56,417 જગ્યાઓ માટે ઉમેદવારોને ભરતી કરવાનું આયોજન હતું, જેની સામે ફેબ્રુઆરી 2023માં 1,67,295 ઉમેદવારોની ભરતી કરવામાં આવી છે અને આ ઉપરાંત વર્ષ 2024થી 2033 સુધીના ભરતી કેલેન્ડર બનાવવાની પ્રક્રિયા ચાલુ છે, જેમાં આગામી સમયમાં 1.30 લાખથી વધુ જગ્યાઓ ભરવાની દરખાસ્ત જીએડીને મળી છે.
એ 2022 અને 2023માં સરકાર દ્વારા વિવિધ વિભાગોમાં કુલ 35,038 જગ્યાઓ ઉપર આ નિમણૂકો આપવામાં આવી છે અને ભરતી કરતી સંસ્થાઓના પ્રમાણે ભલામણ અને નિમણૂકની વિગતોમાં ગૌણ સેવા પસંદગીએ આપણને 6408 આપ્યા છે, પોલીસ ભરતી બોર્ડે 12,145 આપ્યા છે, પંચાયત પસંદગી સેવા મંડળે 12,075 આપ્યા છે અને જીપીએસસીમાં વર્ગ 1 અને વર્ગ 2ના 3780 એમ કુલ મળી અને 35,038 જેટલા આપણને સરકારની અંદર ઉમેદવારો આપ્યા છે અને સરકારમાં એમની પસંદગી પણ કરવામાં આવી છે. 2024 માટે આપણે ત્યાંથી સરકારમાંથી 21,084 જગ્યાઓ ભરવા માટે પણ વિવિધ ભરતી બોર્ડ દ્વારા આપણે આયોજન કરી દીધું છે. ગૌણ સેવામાં 7459, પોલીસ ભરતી બોર્ડમાં 12,000, Gujarat જાહેર સેવા આયોગ જીપીએસસીમાં 1625 એમ 21,084 જેટલા ઉમેદવારો માટેની આપણે આયોજન કરી દીધું છે. કેન્દ્ર સરકારના ઓક્ટોબર 2023માં પ્રસિદ્ધ થયેલા આંકડા પ્રમાણે દેશમાં હાલ બેરોજગારીનો દર 3.2% છે, જ્યારે Gujarat માં કેવળ 1.7% છે અને ડિસેમ્બર 2023ની સ્થિતિએ Gujarat માં એક વર્ષમાં આપણે 3,10,590 રોજગારી આપી છે. બે વર્ષમાં 5,85,390 આપણે રોજગારી આપી છે અને છેલ્લા 5 વર્ષની અંદર Gujarat માં જે રોજગારી પેદા થઈ છે એ 14,43,790ની છે. આમ જે 35નો આંકડો છે, પરંતુ હકીકતમાં વાસ્તવિક ચિત્ર આખું જુદું છે.
ભાજપે રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક, જસવંતસિંહ પરમારને ઉમેદવાર જાહેર કર્યા છે, જ્યારે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાનું પત્તું કપાયું છે.
રાજ્યસભાની ચૂંટણીમાં ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસ અગાઉ આજે રાજ્યના ચાર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં હિમાચલ પ્રદેશના અને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા Gujarat માંથી ઉમેદવાર તરીકે પસંદ કરાયા છે. તેઓ Gujarat રાજ્યની રાજ્યસભાના બેઠકના સાંસદ બનશે, જ્યારે અન્ય એક ઉમેદવાર મયંક નાયક પાટણ જિલ્લામાંથી આવે છે. મયંક નાયક ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રદેશ પ્રમુખ છે અને મારી માટી મારો દેશ અભિયાનના ઇન્ચાર્જ પણ રહી ચૂક્યા છે. મંડળ સ્તરથી પ્રદેશ સ્તર સુધીની જવાબદારી મયંક નાયકે નિભાવી છે. તેમણે પાટણ જિલ્લામાં ભાજપનો અગ્રણી ચહેરો માનવામાં આવે છે. રાજ્યસભાના અન્ય એક ઉમેદવાર તરીકે સુરતના ગોવિંદ ધોળકિયાની પસંદગી કરવામાં આવી છે. ગોવિંદ ધોળકિયા એ હીરાના પ્રતિષ્ઠિત કારોબારી છે. તેમણે નોકરી છોડીને હીરાનો વ્યવસાય શરૂ કર્યો હતો. શરૂઆતમાં તેઓ હીરા કાપવાનું અને પોલિશિંગનું કામ કરતા હતા. હીરાના વેપારમાં ઝંપલાવ્યા બાદ તેમણે પાછું વાળીને નથી જોયું. ભાજપે રાજ્યસભાના ચોથા ઉમેદવાર તરીકે પંચમહાલના વાઘજીપુરના ડોક્ટર જસવંતસિંહ પરમારને પસંદ કર્યા છે. ઓબીસી અગ્રણી તરીકે જાણીતા જસવંતસિંહ પરમાર હાલ ગોધરામાં હોસ્પિટલ ચલાવે છે. તેમના પિતા સાલમસિંહ પરમાર જિલ્લા પંચાયતના સભ્ય રહી ચૂક્યા છે. 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપમાંથી દાવેદાર હતા, જો કે ટિકિટ ન મળતા તેઓ અપક્ષ લડ્યા હતા. આમ ભાજપે રાજ્યસભાના Gujarat ના ચારેય ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, ત્યારે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાનું પત્તું કપાયું છે. આ બંને નેતાઓને લોકસભામાં ઉમેદવાર બનાવવામાં આવે તેવું હાલ માનવામાં આવી રહ્યું છે. રાજ્યસભાના ચારેય ઉમેદવાર આવતીકાલે ઉમેદવારી પત્ર ભરશે. નોંધનીય છે કે હાલ વિદેશ મંત્રી જયશંકર પણ રાજ્યસભાની Gujarat ની બેઠકના સાંસદ છે. Bureau report, Nirman news.
ભાજપે રાજ્યસભાના ચાર ઉમેદવારના નામની જાહેરાત કરી છે, જેમાં મહેસાણાના મયંક નાયકનું નામ જાહેર થતાં તેઓ મહેસાણા કમલમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં નાગરિકો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. રાજ્યસભાના ઉમેદવાર તરીકે નામ જાહેર થતાં મયંક નાયકે પાર્ટીના નેતૃત્વનો આભાર માન્યો હતો.
હંમેશા સામાન્ય કાર્યકર્તાઓનું ધ્યાન રાખતી હોય છે. મારા જેવા સામાન્ય બૂથના કાર્યકર્તાને અનેક જવાબદારીઓ આપી, સંગઠનાત્મક જવાબદારીઓ આપી અને આજે રાજ્યસભાના ઉમેદવાર તરીકે મારી પસંદગી કરી એ માટે આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી, Gujarat ના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આદરણીય પ્રદેશ અધ્યક્ષ અમારું ગૌરવ આદરણીય CR Patil સાહેબ અને જેમનું માર્ગદર્શન એવું સતત અમને મળે છે અમારા સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીના માર્ગદર્શનમાં અનેક કાર્યકર્તાઓ સાથે છેલ્લા કેટલાય વર્ષોથી કામ કરતો રહ્યો છું અને આજે પાર્ટી દ્વારા એક સામાન્ય બૂથના કાર્યકર્તાની આ પ્રકારે કદર કરી મને આવડી મોટી જવાબદારી આજે આપવા બદલ હું પાર્ટીના શીર્ષ નેતૃત્વનો અને કરોડો કાર્યકર્તાઓનો હૃદયથી આભાર માનું છું.
શું ડ્રીમ પ્રોજેક્ટ રહેશે સાહેબ ખાસ?
ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાવાળી પાર્ટી છે અને ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસ એ અંતર્ગત કામ કરતી સરકાર.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કચરાના કલેક્શન માટે ડોર ટુ ડોર ગાડીઓ ચલાવવામાં આવે છે. આ કચરા કલેક્શન ગાડીઓ કોમર્શિયલ અને રહેણાંક એકમનો કચરો એકત્ર કરે છે. ત્યારે ઘણા લોકોની ફરિયાદ મળે છે કે કચરાની ગાડી નિયમિત નથી આવતી, કચરો લેવાતો નથી. આ બાબતે જોતા હવે કોર્પોરેટરો પણ કચરાની ગાડીનું મોનિટરિંગ કરી શકે તેવો નિર્ણય કરાયો છે. પોતાના વોર્ડમાં કચરાની ગાડીઓ ક્યાં ક્યાં ફરી રહી છે, ક્યાં ક્યાં કચરો લેવામાં આવ્યો નથી તે કોર્પોરેટરો જોઈ શકશે. કચરાની ગાડીઓ પર જીપીએસ સિસ્ટમ લગાવેલ છે, જેનું મોનિટરિંગ અત્યાર સુધી માત્ર અધિકારીઓ કરતા હતા. હવે અધિકારીઓની સાથે સાથે કોર્પોરેટરો પણ તેનું મોનિટરિંગ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
ટુ ડોરની જે વ્યવસ્થા છે તેનું મોનિટરિંગ અધિકારીઓ દ્વારા પણ થતું રહેતું હોય છે સતત. પરિણામે કોઈ જગ્યાએ જ્યારે વાહન ન જતું હોય, સોસાયટીની ફરિયાદ આવે ત્યારે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી કે આની લિંક કોર્પોરેટરને આપવામાં આવશે. પરિણામે કોર્પોરેટર શ્રીઓ પણ આ બાબતથી જાણકાર રહેશે જીપીએસ સિસ્ટમથી. પરિણામે તેમના મત વિસ્તારની અંદર કંઈક સોસાયટી અથવા તો મિસિંગ થઈ છે, સ્કીપ થઈ છે, તો એ પોતે જાણી શકશે અને સ્વચ્છતાની અંદર સમગ્ર શહેરને આપણે એક સાથે સ્વચ્છ રાખીએ તે અભિયાનની અંદર અધિકારી સાથે સાથે કોર્પોરેટરો પણ આપણે વાત કરીએ કે સોસાયટીના રૂટનું જાણકારી રાખશે.
અમદાવાદમાં 30 વર્ષ બાદ ડબલ ડેકર બસ ફરી શરૂ કરાઈ છે. ત્યારે એમટીએસ દ્વારા વાડજથી વાસણા સુધીના રૂટમાં ડબલ ડેકર બસ શરૂ કરાઈ છે. 3 તારીખે ચાલુ કરેલા ડબલ ડેકર બસમાં દિવસમાં 6092 મુસાફરોએ મુસાફરી કરી છે, જેમાં પાસ ધરાવતા મુસાફરોનો પણ સમાવેશ થાય છે. જ્યારે ટિકિટથી મુસાફરી કરતા મુસાફરોમાંથી એમટીએસને 32,500 રૂપિયાની આવક થઈ છે.
બીજી બાજુ એમટીએસ ચાલુ કરેલી ડબલ ડેકર બસમાં મુસાફરોની સંખ્યામાં દિવસે ને દિવસે વધારો થતા જોવા મળી રહ્યો છે.
ડબલ ડેકર બસના અંદર ત્રીજી તારીખથી બસ ચાલુ કરી અને 13 તારીખ સુધીના અંદર અત્યાર સુધીમાં સારામાં સારી રીતે લોકો એનો ઉપયોગ કરે છે અને વધુમાં વધુ લોકોનો આગ્રહ હોય છે કે ડબલ ડેકર બસમાં એનો પ્રવાસ કરવો. અને સંખ્યામાં જોવા જાઓ તો અત્યાર સુધીમાં પહેલા દિવસે ખાલી 354 હતી, બાકીના દિવસોમાં 650થી 700 સુધીના છે. બે એવા દિવસ બી છે 774, 729 જેવા પેસેન્જર બી આવેલા છે. એટલે એવરેજ બસ છેકથી છેક સુધી ભરેલી બસ હોય છે અને લોકો એનો ઉપયોગ સારો કરે છે.
બાકી મિલકત વેરા અંતર્ગત અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા મોટા પાયે સીલિંગ ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે બાકી વેરામાં લોકોને રાહત મળે તે અંગે નિર્ણય કોર્પોરેશન દ્વારા કરાયો. કોર્પોરેશન દ્વારા વ્યાજ માફી યોજના જાહેર કરવામાં આવી. તારીખ 15 ફેબ્રુઆરીથી 31 માર્ચ સુધી વ્યાજ માફી યોજના અમલમાં રહેશે. આ યોજના અંતર્ગત ચાલુ વર્ષ સિવાયના બાકી મિલકત વેરા ઉપરાંત રહેણાંક અને એકમને 75, કોમર્શિયલ એકમને 60% વ્યાજ માફી આપવામાં આવશે.
આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર મહાનગરની અંદર જે કોમર્શિયલ મિલકત અને રેસિડેન્સ મિલકતનો જે ટેક્સ લેવામાં આવે છે તેમાં આવતીકાલથી જૂના જેના બાકી હોય કરંટ વર્ષ સિવાયના તેના ઉપર વ્યાજ માફીનો નિર્ણય કરવામાં આવ્યો છે. રેસિડેન્સ વિસ્તારની અંદર 75% જેટલું વ્યાજ માફી અને કોમર્શિયલ મિલકત છે તેની અંદર 60% જેટલું વ્યાજ માફીનો આજનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ વ્યાજ માફીનો અમલ 15/2/2024થી 31/3/2024 સુધી ચાલુ રહેશે.
મહામાસની પાંચમના રોજ વસંત પંચમી ઉજવવામાં આવે છે અને આ દિવસે વિદ્યા, સંગીત અને કળાની દેવી માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આનું મોટું મહત્વ છે. સરસ્વતી માતાને બુદ્ધિ અને વિદ્યાની કારક માનવામાં આવે છે. વસંત પંચમી પર પીળા રંગના કપડાં પહેરવાથી લઈ માતા લક્ષ્મીની પીળી વસ્તુઓ બનાવી ભોગ લગાવવું ખૂબ શુભ માનવામાં આવે છે અને આ વર્ષે 14મી ફેબ્રુઆરી 2024ના રોજ વસંત પંચમી ખૂબ જ શુભ સંજોગોમાં ઉજવવામાં આવી. આ દિવસથી વસંતનું આગમન થાય છે, જેના ભાગરૂપે અમદાવાદ સ્થિત ચિન્મય મિશનમાં પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને આની ઉજવણી કરવામાં આવી હતી.
અહીંયા ચિન્મય મિશનમાં હરેક ફેસ્ટિવલમાં the God and goddesses are worshipped. And અહીંયા આજે because Saraswati દેવી માનું પ્રાગટ્ય દિવસ છે અને વિદ્યાની દેવીમાં છે, તેથી સ્ટુડન્ટ્સ અને બધાય ફોર એવરીબડી પૂજા રખાઈ છે. There are more than 50 students here who doing puja to get the blessings from the દેવીમા માટેથી blessings લેવા માટે અહીંયા પૂજા રખાય છે. આજે જ નહીં પણ હરેક ફેસ્ટિવલના દિવસે, every Sunday also there are yagnas for to carry on the parampara of our Adi Shankaracharya and Guru પરંપરા. ગુરુદેવના કૃપાથી જે જે પ્રોટોકોલ છે, we do follow this so that પરંપરા ચાલી રહે.
અમદાવાદના કોટેશ્વરમાં આંબલાવાડી ચેહર માતાજીના નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મા ચેહરના પ્રાગટ્ય દિવસ નિમિત્તે વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોટેશ્વર વિસ્તારમાં વિશાળ શોભાયાત્રા યોજવામાં આવી, જેમાં અસંખ્ય ભાવિક ભક્તો જોડાયા. આ ઉપરાંત માતાજીના ફૂલોના ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ચેહર માતાના આ રૂડા અવસરે અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સમગ્ર વિસ્તારના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વર્ષોથી અમારી મનોકામના ચેહરમાં પરિવાર ચેહર માતા પૂરી કરે છે અને સાગર ભુવા અમારા અત્યારે હાલ છે અને એ ભુવાજી છે. અને આજે અમારે ચેહરમાનો બર્થડે છે, વસંત પંચમી છે, તો અમારે આ દિવ્ય જે ભવ્ય રથયાત્રા અને શોભાયાત્રા કાઢવામાં આવી છે અને બાબુભાઈ ભુવા અત્યારે હાલ ગાદી ઉપર બેઠેલા છે. અમારી મનોકામના ચેહરમાં પૂરી કરે છે. દર વર્ષે આવો ભવ્ય કાર્યક્રમ થાય છે માતાના કૃપાથી. અને આજે આ કાર્યક્રમની અંદર અમારા સાગર ભુવાજીને માતાજીની સોનાની પાઘડી પહેરાવવામાં આવશે.
સાગરભાઈ બુવાજીને સોનાની પાઘડીથી.
આ રીતે દર વર્ષે અમારો ભવ્ય કાર્યક્રમ માતાજીની કૃપાથી થાય છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદ ખાતે Gujarat સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા ઇનામ વિતરણ સમારોહ યોજાયો, જેમાં મુખ્યમંત્રીના હસ્તે રાજ્યકક્ષાની Gujarat સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ વિતરણ કરાયું હતું. મુખ્યમંત્રીએ આ સ્પર્ધાને વડાપ્રધાન NarendraModi ના એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને સાકાર કરતી Gujarat ની આગવી પહેલ ગણાવી. તેમણે ચારિત્ર્ય સંપન્ન યુવાઓના નિર્માણને આજના સમયની જરૂરિયાત હોવાનું જણાવી સંસ્કૃતિના મજબૂત પાયા પર વિકસિત Gujarat થકી વિકસિત ભારતનું નિર્માણ કરવા સૌને આહવાન કર્યું હતું. વેલેન્ટાઇન ડે એટલે પરસ્પર પ્રેમની સમજૂતી, પરંતુ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે મા બાપ, બાળકો, પતિ પત્ની અને વડીલો તમામ પ્રત્યે પ્રેમ હોય અને એવી જ રીતે આજે વાલીઓના પૂજનનો કાર્યક્રમ ભુજની માતૃછાયા વિદ્યાલયમાં કરાયો, જેમાં વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાનું પૂજન કરી એમના પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કર્યો હતો.
અમારી સંસ્થામાં હંમેશા જે આપણી સંસ્કૃતિ છે એ મુજબનું પૂજન, અર્ચન અને પૂજા દર વખતે રાખતા હોઈએ છીએ. અને ખાસ જ્યારે 14 ફેબ્રુઆરીની વાત કરું ત્યારે 14 ફેબ્રુઆરી અમે માતૃ પિતૃ વંદન દિવસ તરીકે શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર થયેલો છે એ મુજબ અમે વાલીઓને બોલાવીએ છીએ, વિદ્યાર્થીઓ દ્વારા માતૃ પિતૃનું વંદન કરાવીએ છીએ અને પ્રતિકરૂપે અમુક વિદ્યાર્થીઓ માતૃ પિતૃનું વંદન કરે છે, પણ અમે એ સંદેશ બધા વાલીઓ અને બધા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડીએ છીએ અને સંકલ્પ લેવડાવીએ છીએ કે માત્ર આજે એક દિવસ પૂરતું જ નહીં પણ કાયમ દરરોજ માટે આજથી સંકલ્પ લો કે આપણે માતા પિતાને આપણે આદર્શ માનશું, એમનો હંમેશા આદરભાવ કરશું અને એમને હંમેશા પ્રણામ કરી, વંદન કરીને આપણે આ દિવસની શરૂઆત કરશું. આવા નાના નાના સંકલ્પો દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કાર સિંચનનો પ્રયત્ન કરીએ છીએ.
જામનગર જિલ્લા પંચાયત ખાતે પડતર પ્રશ્નો અંગે કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરી શાંતિપૂર્વક વિરોધ કર્યો. કર્મચારીઓ પોતાની મુખ્ય ચાર માંગણીઓને લઈને વિરોધ કરી રહ્યા છે. મુખ્ય માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. આગામી 16મી તારીખે જિલ્લા પંચાયતના તમામ કર્મચારીઓ કાળા કપડાં ધારણ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. તેમજ આગામી 23 તારીખે ગાંધીનગર ખાતે જિલ્લા પંચાયતના કર્મચારીઓ એકઠા થશે અને આંદોલન કરી સરકારમાં રજૂઆત કરશે.
જિલ્લા પંચાયત જામનગર કર્મચારી સંઘમાંથી હું સચિવ તરીકે એસપી સેજપાલ આજે જિલ્લાના તમામ કર્મચારીઓ, તમામ કેડરના કર્મચારીઓ અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. Gujarat રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો અને Gujarat રાજ્ય પંચાયત કર્મચારી મહાસંઘ દ્વારા આ આંદોલન કાર્યક્રમો જાહેર કરવામાં આવેલ છે, જેમાં સરકાર પાસે અમારી પડતર માગણીઓ ઘણા સમયથી બાકી રહેલ છે, જે પૂર્ણ થઈ નથી, તેના માટે અમે વિરોધ પ્રદર્શન કરીએ છીએ. આજે તારીખ 14 અને આવતીકાલે 15ના રોજ કાળી પટ્ટી ધારણ કરી અને અમે અમારી ફરજો બજાવીશું, તેમજ તારીખ 16ના રોજ કાળા વસ્ત્ર ધારણ કરી અને અમારી ફરજો બજાવીશું.
અમરેલી જિલ્લાના દરિયાકાંઠાના લોકો માટે સારા સમાચાર છે. રાજુલા તાલુકાના ચાંચ બંદર વિક્ટર વચ્ચે આવેલ દરિયાઈ ખાડી પર પુલ બનાવવા માટે ધારાસભ્ય હીરા સોલંકીએ રજૂઆતો કરી હતી, જેને લઈને વિધાનસભાના સત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 71 કરોડ રૂપિયાની મંજૂરી આપી દીધી છે. દરિયાઈ ખાડી હોવાને કારણે ચાંચ બંદર, ખેરા, પટવા, સમઢિયાળા આસપાસના લોકોને 25 કિલોમીટર દૂર ફરીને મુસાફરી કરવી પડતી હતી. ત્યારે હવે રાજ્ય સરકાર દરિયાઈ ખાડી પર કરોડોના ખર્ચે પુલ બનાવશે. પુલને મુખ્યમંત્રી દ્વારા મંજૂરી મળતા ધારાસભ્ય હીરા સોલંકીએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમને ચાંચ ગામના પુલની મંજૂરી મળતા 71 કરોડ રૂપિયાના ખર્ચે જ્યારે આ ચાંચ ગામનું એસ્ટિમેટ જ્યારે નીકળેલું હોય ત્યારે આપણા કાર્યશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે અમારા જનપ્રતિનિધિ તરીકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના પંથકના ચાંચ, હેરા, પટવા, સમઢિયારા, વિક્ટર ગામના લોકો વતી હું મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ કાંઠા વિસ્તારના લોકો માટે જે આ ખુશીનો માહોલ જે આજે મેં જોયો છે ત્યારે એમના વતી પણ હું અમારા કેબિનેટ કક્ષાના મંત્રી શ્રી અમારા કુંવરજીભાઈ બાવળિયાનો અમે આજે આભાર માનીએ કે અમારા પુલ માટે એવે બી અમારા માટે ખૂબ જહેમત ઉપાડી હોય, કૌશિકભાઈ પટેલ હોય, અમારા વિસ્તારના દંડક શ્રી, એનો પણ હું આ તબક્કે આભાર માનું છું અને અધિકારીગણનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખાસ કરીને ફરીથી એકવાર મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
બજરંગધામ બગદાણા મંદિરના ટ્રસ્ટી મંજી બાપાનું સુરત ખાતે નિધન થતાં બગદાણા ખાતે શોકનું મોજું ફરી વળ્યું છે. મંજી બાપા કે જેમણે બજરંગદાસ બાપાની પ્રેરણાથી મંદિરની સુવાસમાં વધારો કરતા અનેક સામાજિક ધાર્મિક કામો કર્યા, જેમનું સુરત ખાતે નિધન થતાં તેમના પાર્થિવ દેહને પ્રથમવાર ભાવનગર ઝાંઝરિયા હનુમાન મંદિરે લાવવામાં આવ્યો. ત્યારે ઝાંઝરિયા હનુમાન મંદિરે જે બજરંગદાસ બાપાનું જન્મસ્થળ છે ત્યાં હનુમાનજીના મહારાજના દર્શન કરી આરતી કરવામાં આવી હતી.
હું 14 વર્ષનો હતો ત્યાંથી બગદાણા જાઉં છું અને બાપાની અપરમ દયા છે. અને મંજી દાદા એટલે જે ગણો યા બાપા ગણો કે દાદા ગણો, એનું કોઈ કહેવા જેવો અર્થ જ નથી કાંઈ. અને મંજી દાદા જે મહિમા બાપા વિશે વધાર્યો છે એવું તો કોઈ ટ્રસ્ટી કે કોઈ મંડળ ન વધાર્યો, એવો મંજી દાદાએ મહિમા વધાર્યો છે. અને મંજી દાદાએ જ્યારે ચાંદીની મૂર્તિ બનાવી ત્યારે અમને યાદ છે કે મંજી દાદા બોલ્યા હતા કે જ્યાં જ્યાં જિલ્લા હશે, જ્યાં જ્યાં તાલુકા હશે, જ્યાં જ્યાં ગામડા હશે ત્યાં બજરંગદાસ બાપાની ફોટો આપણે પધરામણી કરશે. એટલે ગામના લોકો કરશે, આશ્રમ તરફથી કોઈ કરવા દેતા નથી. આપણે જે ગામના અને ઈચ્છા થાય એમ બજરંગદાસ બાપાના ફોટા મૂકે છે. અને મંજી દાદાની તો કંઈક શું કહેવું કે કહેવા જેવો કોઈ અર્થ જ નથી. જ્યારે બાપા હયાત હતા ત્યારે મંજી દાદા પીએસઆઈમાં પાસ થઈ ગયા હતા. ત્યારે આપને ખ્યાલ હોય તો કે ત્યારે ટપાલી તાર આવતો હતો, એટલે બાપા બેઠા હતા અને તાર ટપાલી ભાઈ દેવા આવ્યા અને કીધું ભાઈ શું છે? તે કે મંજીભાઈનો તાર છે અને આમાં મંજીભાઈ પીએસઆઈમાં પાસ થઈ ગયા. ત્યારે બાપા એટલું બોલ્યા હતા કે ભાઈ મંજીભાઈને ક્યાંય જવાની જરૂર નથી, કે બધા જે છે અધિકારીઓ મંજી દાદાને અહીંયા મળવા આવશે.
પરમ પૂજ્ય સદગુરુદેવ બજરંગદાસ બાપાના અન્ય સેવક અમારો પરિવાર તો ખૂબ ભાગ્યશાળી છે કે અમારા વડીલ તરીકે, અમારા પિતાશ્રી તરીકે અમને ભગવાને અમને આપ્યા હતા. અને આપણા સૌના વડીલ પૂજ્ય મનજી બાપા, હજુ અમે માની નથી શકતા કે બાપાએ દેહ છોડી દીધો, કારણ કે હજુ 5 દિવસ પહેલાં તો અમે બધા સાથે અમારી દીકરીના લગ્ન પ્રસંગમાં મોજ કરતા હતા અને એમને ભત્રીજીના લગ્ન હતા તો એ આમંત્રણ આપવા ગઈ તો એમ કહ્યું કે તારા લગ્નમાં હું અત્યારે વહેલા જ તને આશીર્વાદ આપી દઉં એમ. એટલે બ્રેન સ્ટ્રોક આવ્યો અને બ્રેન સ્ટ્રોકમાંથી રિકવર થયું, 4 દિવસમાં ન્યૂઝપેપર વાંચવા માંડ્યા હતા અને પછી હાર્ટ એટેક આવી ગયો અને એમણે દેહ છોડી દીધો. આપણે બજરંગદાસ બાપાને, ઝાંઝરિયા દાદાને પ્રાર્થના કરીએ, એમની માટે આપણે શું પ્રાર્થના કરવાના, છતાંય આપણે કાલી ગેલી ભાષામાં પ્રાર્થના કરીએ એમના આત્માને તો મોક્ષ જ હોય. પણ એમણે જે સંકલ્પો નક્કી કર્યા છે એ સંકલ્પો આપણે બધા સાથે મળીને પૂરા કરીએ. બગદાણા ખાતે અમે જઈ રહ્યા છીએ, તમામ વિધિ બગદાણા સંપન્ન થશે. આજે અમે 4 વાગે પહોંચીશું, પછી બાપાના પાર્થિવ દેહ અમે દર્શનમાં મૂકશું. બધા દર્શન કરવા ગુરુભાઈઓ આવે, સેવક સમુદાય આવે, સેવા મંડળોના કાર્યકર્તાઓ આવશે. કાલે 4 વાગ્યા સુધી દર્શનમાં રાખીશું ને આવતીકાલે સાંજે 4 વાગે બગદાણા મુકામે ત્રિવેણી સંગમ બગડેશ્વર મહાદેવ ખાતે એમનો અંતિમ સંસ્કાર કરીશું.
બાપાના સાનિધ્યમાં વર્ષોથી બાપાએ જે કર્યું છે તો કોઈ ન કરી શકે અને બાપાની જે મંજી બાપાની આ ખોટ છે એ તો કોઈ પૂરી જ ન શકે. અને બાપાએ આમાં એમનું લોહી રેડી દીધું છે. જે મંદિરનું અત્યાર સુધી જે કાંઈ પણ હિત થયું છે બાપાએ લોહી રેડી દીધું છે. બાપાના ચરણોમાં કોટી કોટી વંદન અને એમની આત્માને બજરંગદાસ બાપા અને એમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કરીએ. એમનો પાર્થિવ દેહ સુરતથી ભાવનગર મુકામે લાવી રહ્યા છે અને અહીંથી જઈ રહ્યો છે બગદાણા. ત્યાં આજના બપોરના 3 વાગ્યાથી કાલ બપોરના 3 વાગ્યા સુધી બાપાના દર્શન થઈ શકશે. સૌ ભાવિ ભક્તોને બાપાના દર્શન કરી શકે એની વ્યવસ્થા ત્યાં ગોઠવેલી છે. બધાએ વ્યવસ્થામાં પધારી અને બાપા કરશનભાઈની વાડી બગદાણા ગોઠવેલ છે. અને બાપાનો ઇતિહાસ તો એટલો છે, બાપાએ લોહી રેડી દીધું છે. અને બગદાણાનું એવું નથી કે ખાલી આપણું ભાવનગર, પૂરા હિન્દુસ્તાનમાં બગદાણાના બાપાએ હમણાં તો શ્રીરામ જન્મભૂમિ છે ત્યાંય અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. અયોધ્યા જન્મભૂમિમાં અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું છે. એટલે બગદાણાનું જે સેવકો છે એ દુનિયાના કોઈ પણ ખૂણે પહોંચીને સેવા કરી શકે એવા સક્ષમ છે. એટલે બગદાણા બાબા બજરંગદાસ બાપાની જય.
પાલનપુરના લક્ષ્મીપુરા ગામમાં આવેલી રેલવે ફાટક બંધ કરાતા 15થી 20 ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જોકે ગ્રામજનો વિશાળ રેલી યોજી આંદોલનનું રણશીંગું ફૂંકવાના હતા, ત્યારે હરકતમાં આવેલા તંત્ર દ્વારા ખાતરી આપતા રેલી મોકૂફ રહી. પાલનપુર અમદાવાદ રેલવે કોરિડોરને લઈને લક્ષ્મીપુરા ગામની વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવ્યો. આ ફાટક બંધ થવાથી ત્રસ્ત ગ્રામજનોએ તાજેતરમાં ગ્રામસભા યોજી હતી, જેમાં રેલવે ફાટક પર બ્રિજ બનાવવાની માંગ સાથે વિશાળ રેલી યોજી એલાન કર્યું હતું. જેમાં માંગણી નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારતા સત્તા પક્ષ સહિત તંત્ર હરકતમાં આવ્યું છે.
આજના વસંત પંચમીના દિવસે લક્ષ્મીપુરાના ઉમિયા ચોકથી કલેક્ટર સુધી આજે જ્યારે 169 ફાટક બંધ થઈ ગઈ અને એના ઉપર ઓવરબ્રિજ નહોતો બનવાનો હતો, પણ છેલ્લા 2 વર્ષથી એનું કોઈ કાર્ય થયું નથી, એના માટે એક રેલીનું આયોજન કરેલ હતું. પરંતુ જ્યારે અંદર જઈ સત્તાધારી પક્ષોના અધિકારીઓ સાથેની ગઈકાલે કલેક્ટરશ્રીની સીધી ઇન્સ્ટ્રક્શન સાથે એસડીએમ સાથે મિટિંગ કરવામાં આવી અહીંની વિકાસ સમિતિએ, અને ત્યારે શું શું તકલીફો હતી એમને જાણકારી આપી. અને જાણકારીના અંતે જેમ મોદી સરકાર ગેરંટીની સરકાર, એ રીતે અમે પણ કહ્યું કે તમે અમને ગેરંટી આપો. જ્યારે મોદી સાહેબ એમ કહે કે હું ગેરંટી આપું છું, તો તમે અધિકારી પણ અમને ગેરંટી આપો. ત્યારે એમને બાંહેધરી આપી કે આ બ્રિજનું કામ 2 મહિનાની અંદર અમે ચાલુ કરીશું, પરંતુ જેટલા ટેકનિકલ જે પ્રોબ્લેમો છે એ ટેકનિકલ પ્રોબ્લેમો તમે અમને ઝડપથી થોડું સહાનુભૂતિ બતાવો, કન્સેન્ટ અપાવો તો ઝડપથી કામ થશે. એટલે એસડીએમ સાથેની મિટિંગ અને કલેક્ટર શ્રી સાહેબની સત્તાધારી રીતે અમને ઇન્સ્ટ્રક્શન આપી અને અમે તમને એમને કહ્યું કે અમે આ રેલી તમે એમને બાંહેધરી આપી છે, ગેરંટી આપી છે, માટે આજે અમે એને મોકૂફ રાખીએ છીએ. પરંતુ જો આ 2 મહિનાના અંદર અમારી વિકાસ સમિતિ દર અઠવાડિયે દર શુક્રવારે એમની સાથે વાત કરશે અને દર અઠવાડિયે કેટલું કામ થયું છે એનો રિપોર્ટિંગ અમારા ઉમિયા ચોકમાં લખાશે કે ભાઈ કોના સંપાદનમાં કોની જમીન કપાણી, કેટલા પૈસા મળ્યા, શું વળતર થયું, એનો રિપોર્ટિંગ દર શુક્રવારે થશે. દર શુક્રવારે કમિટી ત્યાં જશે અને મળશે. અને અમે આશા રાખીએ છીએ કે અમારે કોઈ મહારેલીનું આયોજન ન કરવું પડે અને સમયસર આ બ્રિજ બની જાય એવી અમે આભાર રાખીએ છીએ. માતાજીની સાક્ષીએ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.